જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને જો સવારમાં વી આવ્યા છીએ આ વાડીએ અને અને જો અહીંયા હજી તો પોટકા છોડ્યા નથી ગા. બે દીથા ઓલી વાડીએ પાતા હતા એટલે આ વાડીએ નહોતા આવ્યા. અને જો આ રોપ કેવો થઈ ગયો, નાનો નાનો હતો, ધ્યાનમાં નહોતો આવતો, પણ સારો થઈ ગયો છે. અને ઓલકા કુબી ઊભી થઈ ગઈ છે. બિયારના બપાએ અહીંયા જો ટૂબ બાંધી દીધી, પાણી જાય કે નહીં એટલે.
જો હાલો, જો આ વાડીએ પાછું સોંપવાનું ચાલુ કરવું છે. તે આ વાડીએ વી આવ્યા કે. અને આમ શાળામાં શાળામાં આમ ભીંડો કરવો હોય ને તો ઉગે નહીં.
હા, અને
આ એટલી ટાઈટ પડે ને તો એમનેમ ચોમાસાનું ખીર્યું હોય ને બી, જો કેટલું બી ઉગી ગયું, જો દેખાડ જો.
અને વળી સે કેવો હતો, મેં તો જોયું નહોતું. જો આ બધો ભીંડો જ છે. જો હારા હારા છોડવા રેવ દેવો તો આપણે શાક તો થાય. ઠેઠ ઊંધી ઉગેલો છે. જો ને લાલ કુબી ઊભી થઈ ગઈ છે.
અને આજ તો જો હજી સાડા નવ થયા તો.
બે દીથા મેઘર વધારે પડે છે, ઝાકળ વધારે પડે છે, અને પછી પાછો બપોર પછી પાછી તડકી પડે. જો હા, એ વાલ દીધેલો જ છે, બે વાલ દીધેલા જ છે. અને અહીંયા કુબી કુબી ઊભી થઈ ગઈ છે. જો ને આમાં વિયનના બપ્પાએ સાટેલો છે તાંજળિયો, અને અડધા ઉપર સોંપાઈ ગયું છે અને આ એટલું બાકી છે. અહીંથી ત્યાં અહીંયા સુધી એક બે ત્રણ ચાર પાંચ છ છ પાળિયા લાંબા છે અને બીજા ટૂંકા ટૂંકા છે, એટલે લગભગ ચાર કેરા જેવું તો થઈ જાય ફુલેવરનું. અને પછી પાછું સોંપવાનું બીજા સાટેલા છે કેરા ઈ થાહે, એવું બધું છે. ને પછી હમણાં ચાર કેરા સોંપાઈ જાય ત્યાં સુધી સોંપવાનું નહીં થાય, કેમ કે રોપ ચાર થાહે પછી થાહે. અને અહીંયા છે કૂવો. જો કૂવો એટલો ભરેલો છે, જે મોટો કૂવો.
તો સોંપવાનું ચાલુ કરી દીધું કે?
હા, સોપાન શરૂ કરી દીધું. બે ગાંઠી લાવ્યા હતા, એમાં એક ગાંઠી સોંપી દીધી ને એક ગાંઠી છે ને એના પપ્પા વહી ગયા હતા કાવ્યાને ને આરુષિને ને એને મૂકવા નિશાળે, તો અમે સોંપી દીધું ને એ બે કેરા પલાળીને વહી ગયા. તો હવે એક કેરો થાય છે. હા, એક કેરો થાય અને હાથ જો બગડે, એક જ હાથ બગડે.
આમ જો રોપ મૂળિયા મૂળિયા મૂકી દે તો સાંજે ખેહેલો હોય ને.
મૂળિયા મૂકી ગયો. હા હા, સાંજે કેવો છો? સાંજે એટલે છ વાગે, આ છ સાડા સાડા પાંચ છ એ ખેહો છો.
તાજા મૂળિયા.
આના પાંદડે થઈ જાય.
હવે એટલો છે કા?
હા, એટલો છે, એક કેરો થાય. પછી પાછા હજી એમ તો થાય બે કેરા થાય કે દોઢ કેરો થાય, એટલો ચાર છે. અને પછી પાછું ચાર પાંચ દી ખમી જવાનું, તો પછી પાછો ચાર થઈ જાય. આ પડું પૂરું થઈ જાય. એમનો વાહામર વાહામર સાટેલો છે. આમાંય હવે બે વીણી ઓલી કરશું ત્યાં આ પૂરું થઈ જાય. ખેડાવાનું ને એવું ખેડાવે જાય તો એના રોપે ચાર થઈ જાય. પછી આ એટલું સોંપવાનું રહે કા, પછી નહીં સોંપવાનું.
હા, અને જો સાડા અગિયાર જેવું થયું તો ધુમ્મસ મટતી નથી. જો
વિયાનભાઈ ગાડીમાં જ બેસી ગયા. વિયાનભાઈ આવ્યા હારે કા સોંપી દીધું હવે ને હવે મળીએ પારવા. ઓલામાં છે ચાર કેરામાં ખડ, ઝાડવા છે, બહુ કઈ ખડ નથી, ચાર કેરામાં જ છે. હવે બપોર સુધી રહેવું, વહેલા છતાં સોંપાઈ ગયો. બપોર સુધી પારીએ ને પછી પાછા વૈયા જવું ઓલી વાળીએ.
હાલો તો જો કુબીમાં ખડ લેવાનું ચાલુ કરી દીધું. આ કોક કોક ઝાડવા છે, ઝાડવા ઝાડવા લેવાના છે કા?
હા, લાંબા પાનનું તો આમાં નથી બહુ. આ ઝાડવા છે, આ શીલના ને ઓલો કણેકરો ને એવું છે, બાકી કઈ નથી. પણ આમાં કેમ કે ઝાડવા ઝાડવા જ ખેમવું પડે એને,
પાળે પાળે છે.
પાળે પાળે, નકર તો પાંદડા બહુ ભાંગે, ક્યાંય જાય. ભીનું ભીનું છે કે નહીં?
હાલો તો જો આપણે બે કેરા પરાણા કુબીના, અને હવે થઈ ગયા છે બપોર, એટલે હવે ભાગી જઈ ઘેરે. અને હું આવી સૌ આમાં આંટો મારવા કુબીમાં, હું કહું હું જોતી આવું, જોવા જ નહોતી આવી. દડા જો મોટા મોટા થાવા મીડ્યા છે બધા એમાં. આ બાજુ ફુલેવર, હવે અઠવાડિયામાં બધું શરૂ થઈ જાય. જો આ દડો કવડો મોટો થઈ ગયેલો છે, કિલાનો તો હશે જ તે. જો આમાં બધે દડા થઈ ગયેલા છે. ફુલેવરમાં એન એન પપ્પાએ આંટો માર્યો તે કહેતા હતા એ કે બધાયમાં દડિયો આવવા મળ્યો એમ. જો વળમાં છે, આમાંય છે. જો કવડો મોટો દડો થઈ ગયો. હવે અઠવાડિયામાં આવી, અઠવાડિયામાં ઉતારે એવો થઈ જાય. કેવો ધોળો ફૂલ છે જો, મારે તો ઓલું થઈ ગયું, હાથના થારા ને એટલે ધૂળવાળો બીગડો. અવડા અવડા દડા થઈ ગયા છે બધાયમાં. ઈ આવે છે તો મેં તો અહીં દડો બગાડ નાખ્યો. ધૂળવાળા હાથ હતા ને તે મેં આમ દેખાડ્યો ને તે ઓલો થઈ ગયો. જો અવડા અવડા થઈ ગયા પૂરા. જો આમ કરો તો દેખાડો હરખાઈ.
હમ
જો આ વળમાં જ રે.
ઘૂંઘટ વાળી વેરાયટી.
હમ લાડવા ઉપર કરતે મોટો થઈ ગયો છે કે, પણ આમ વેરાયટી ધોળી ફૂલ રે, પીળો ન પડે.
હમ. હાલો તો હવે ક્યારે ભાગ્ય.
હા, ઘેરે જવા દઈ, જમી કાઢવીને પછી કંઈક વિચારશું શું કામ કરવું એ. હા, દડાઈ ઉતારા એવડા એવડા જ થઈ ગયા જો. કેવો મોટો જબર, અવડો મોટો છે અવડો.
હમ.
અત્યારે દડાઈ બહુ સારા થાય કે. હાલો તો જો આપણે ઓલી વાડીએ વહી આવ્યા છીએ અને જમીન લીધું છે. જમીન માલને માલને એવું બધું પાઈ દીધું અને હવે કાઢવાનું છે કોળિયું. તે હું વી આવી હેઠે હેઠલી વાડીમાં. અને અહીંયા ટમેટા જો કાસા કેટલા આવ્યા, બહુ કાસા ટમેટા છે જો, મોટા મોટા છે જો ટમેટા. હવે પાકશે ઓલા પર જો, મોટા મોટા થઈ ગયેલા છે દેશી ટમેટી. હા, ચાર પાંચ છોડવા હતા ઓલા ને હારવાર રીંગણીના રોપ હારે મેં રહેવા દીધા. રીંગણી પારતા થાય એમાં કાઢવાનું છે કોળિયું. કોથમરી હતી એ બધી કાઢી નાખી. જો આ વિયાનના બપ્પા કે ભાવ નથી તે કે કોથમરી કાઢી નાખો, કે એનું કાંઈ નથી આવતું. તે પછી બધી કોથમરી કાઢી નાખી અને રીંગણી રીંગણી ચોખ્ખી કરી નાખી. એમાં બે હારું ફુલેવરની કરેલી છે. જો ત્રણેય ગાળામાં બે હાર ફુલેવરની, વશમાં રીંગણી વશમાં ત્રણ ગાળામાં છે. ઓલામાં નાની નાની કોથમરી છે તે રેવા દીધી. ને અને અહીંયા વિયાનના બપ્પાએ નાખેલા છે લાલ મૂળા. તો હું તમને દેખાડું લાલ મૂળા. જો આ લાંબા મૂળા છે આ બધા. જો થોડાક દીમાં થઈ જાય લાંબા મૂળા. ને અહીંયા લાલ લાંબા મૂળા ને કંઈક કાળા મૂળા કહેતા થાય, ક્યાં નાખ્યા હોય કોને ખબર. ઈ લાંબા મૂળા થાય. અહીંયા સારા દેખાય લાલ. જો છે ને આ લાંબા મૂળા છે. ઓલા આપણે માથે બી પા નાખેલા છે ને એ ગોળ મૂળા છે. તો એને એવું નાખેલું છે બધું. કાળા મૂળા કહેતા હતા પણ એ ક્યાં નાખ્યા હોય એ તો મને નથી ખબર. આવડા આવડા હોય તો ક્યાં ઘૂંટ છોડવો, ક્યાં ઘૂંટ છોડવો થઈ ગયેલો છે. ના ના આ તો સફેદ છે.
તો આમાં ઠેઠ ઊંધી નાખેલા છે ને આમાં શું નાખ્યું હોય એ તો નથી ખબર, બી બી સાઈટ હોય કે બીજું કંઈ નાખ્યું હોય ન ખબર. જો આ કેરો બનાવ્યો એને. અને આઈના અહીંયા છે ચાઇનીઝ કુબી, ચાઇનીઝ કુબી કરે. હવે એ કેવી આવતી હોય એ તો આપણને નથી ખબર. એ અહીંયા છે જો, લાલ કલરની છે એ. અહીંયા એક બીજી ભાતની કુબી છે, કેવી કુબી હોય એ તો મને નથી ખબર, પણ એના કુબી આવે એમ કે છે. જો જો છે ને, ને આ કંઈક બીજું છે જો, એને ભેગું એમનો ત્રણ ત્રણ ને ચાર ચાર બી નાખી દીધેલા છે. આ શું હોય એ નથી ખબર. આ અલગ છે જો, કરકરિયા પાંદડા એવું અમારે વિયાનના પપ્પાએ બધું નાખેલું છે. અને અહીંયા તો આપણે દેશી મૂળા સફેદ કલરના, ને આમાં વચમાં નાખેલી છે કોથમરી જો. અને રીંગણા આવવા મીડા હો હવે જો, જો કાંટાળું ફૂલ કાંટાળું આપણે તોડી લઈએ જો, છે ને મસ્તીનું બધું મિક્સમાં છે. કાંટા વગરનું મોરપીસ ને એવું બધું નાખેલું છે. અને કોક કોક છોડવા કાંટાના ઓલા ડૂલ પીડા હા કે નહીં એટલે એમાં સોંપી દીધા. હા, આમ રીંગણા રીંગણા હવે શાક થાય એવા ઉતરવા મીડા છે. ને અહીંયા છે કાંટા વગરને, આમ કાંટા આવે પણ ઓછા આવે. આ કાંટા વગર કાંટા વગરનો છે જો, ને આ કાંટાળો.
બિયારના પપ્પાએ કરી દીધી છે મોટર શરૂ. તો હાલો હવે આપણે કોળી કોળિયું કાઢવા મળીએ અને પછી આમાં પાણી જવા દેવાનું છે, એવું બધું છે.
જો રોજ આવ્યું, રોજ ધાર માથે ભરે જો એ ભાગી જાય. જો ભાગ્યું, જો ભાગ્યું, ભાગ્યું, ભાગ્યું. હા હાલો મિત્રો, જો હું આરુષિને કાવ્યાને લેવા ગયો હતો, લઈને વહી આવ્યો. અને અહીંયા જો રોપ ક્યાં હો મળી.
હા, ઈ ઓલામાં કોળિયું નીકળી ગયું ને પછી હું સીધી ઘેરેલી શર્ટ કાઢીને જર્સી પહેરીને સીધી અહીં આવી. હું કહું ખેંચવા માંડું, નકર પછી મોડું થઈ જાય. પછી તો ઘણો ખેંચવાનો છે. અને અમારે મૂળા જો ક્યાં હું એમ આમ જો કેવો મસ્તી ના છે, આમ જો લાડવા લાડવા જવડા થઈ ગયા. જો
લાલ કા
મોટા મોટા થઈ ગયા હવે તો,
જો
કવડું મોટું થઈ ગયું બધાયમાં થયા માંડ્યા છે. અમુક નાના છે, અમુક મોટા છે. અને પાંદડા કઈ બહુ મોટા ન થાય, નાના નાના જ રે.
નહીં, ઝીણા ઝીણા. જો અહીંયા એટલો ખેંચી નાખ્યો.
હા
હાલો તો હવે ખેંચી લઈ રોપ.
હાલો તો હવે આપણે રોપ કેવી લીધો છે અને હવે ગાંહડી બાંધવાનું છે.
હાલો તો જો અંધારું થઈ ગયું છે થોડું થોડું, અને હવે રોપ ખેહાણો કા.
હા, હવે ખેવાનું મોટું
અને જો અહીંયા ગાહડિયું બાંધી.
બે જાડો હતો કે નહીં, એટલે બે વધારે વાર લાગે.
હમ જો
કાલ કે ઓલા આજ સોયપો એની કરતાય વધી જાય.
હમ
મમ્મી કાલ આવે.
અને અહીંયા જો હજી તો નિશાળના કપડાય નહીં કાઢ્યા. કાલ રજા છે,
ભણવા ભણવા ન જવાનું ને.
હા, બુધવાર સુધી, બુધવાર સુધી રજા.
નાતાલ દિવસ. એમ
ગુરુવાર પછી ગુરુવાર જવાનું.
એટલે
પણ ટાઈટ નથી થતી.
જો અમે લેટ થાય, જો જો
લીલી લાઈટ છે.
ભૂત કયો લાગે.
ભૂત છે ભૂત. ભૂત થાય તો અમે આપણે ભૂત જેવા તો આપણે છીએ.
આપણે ભૂત જ છે.
ક્યાં અરે
આને પાંચ કિલોનો દડો કરવાનો છે સાહેબ આને.
કોણ? હા ને
હમ
બાબા જો કવડો મોટો થઈ ગયો.
એ
જો આ ડાયરેક્ટ ફુલેવર છોડવો રહેવા દીધેલો છે,
હા, એમને રેવા દીધેલો, ખેંચ જ નથી પાળા ઉપર.
એને ફેરવેલો નહીં, પાળા ઉપર હતો ને એમને રહેવા દીધો. હવે આને જોવાનું છે કેવો દડો આવે,
બતાડ બાપા,
તો ટ્રાય કરીશું એમને બી
તો આપણને આ પછી ખબર પડે ને ડાયરેક્ટ બી સોંપી નહીં થાય એમ, ફેર રોપણી ન કરવી પડે.
છોડવો એમને જ છે.
કવડો મોટો ગયો કાવું બાપા.
હમ આ જો ઓલો ધવાડિયામાં અડી ગયો કટકો.
આગળ બેન ભલે ને
બે ઝીણો છે તે પછી ઓલો ને.
ટીટોડી બોલે નીચે.
હમ થોડો હતો ને
રોજ તો આપણે ધાર ઉપર આવ્યો હતો, મેં બતાવ્યું.
હે બહુ પક્ષી નતો.
હાલો તો હવે આપણે આવી જશે ઘરે ને હવે હાથ પગ ધોઈ લઈશું.
હાથ પગ તો ધોયા કા ભાઈ, ટાઈટ બહુ છે, ઠરી ગયા.
ભાજી
ફોન ઉપર કરી દઈ દે.
હવે અહીંયા તાંજળિયાની ભાજી. ઓ ટાઈટ બહુ કા ભાઈ, શું કરો છો?
ના, ટીકડી કેપ્સ્યુલ પીવી.
દરરોજ સવારમાં એક જ નહીં પીવાની,
એ પીવું પણ આજ તો.
બે પીવી પડી.
હા.
કેવી લાગતી છે ઈ? મને ભાઈ.
વિયાણી કા કાવ્ય, આના ગલોડિયા હવરમાં દેખાડીશું કા.
હા હા હા
જો અહીંયા આવી ગઈ રોટલો ખાવા. આને શીરો આપ્યો હતો કે
નહીં, હજી બનાવવાનું.
નથી બનાવવાનો છે?
એવું શીરો પપ્પા, એવું શીરો શીરો
હા હા તો
રાબ રાબ
ગોળ લાવી તો ગોળ હમ ના નથી.
હે ગોળ નથી, ખૂટી ગયો,
હા, તો માણસ માણસ
લાવો તો.
મોરસ નો ન હોય,
માણસ ના હોય એમાં.
ગોળ નો હોય.
દાદી,
જો કેપ્સ્યુલ પીને હગ આવે છે હવે.
પપ્પા એ કેવું આપી ઓલા પર નથી, ઓલા પઠ્ઠા પર આવતા હે તેવા છે ઈ પીધા.
આમાં હું એસિડિટી કેપ્સ્યુલ ગણ કરે. જો દસ દસ મિનિટે ચાલુ રહેતી છે તો.